માનવ વિકાસ માટે ભાષા શિક્ષણનું બહુ મહત્ત્વ છે અને આ ભાષા નવી જ રીતે જ્યારે ભાષા શિક્ષણનું ચિલ્ડ્રન યુનિવર્સિટી દ્વારા વ્યાપકપણે બધાયને મળી રહે સરસ રીતે, એટલા માટે આજે એક આયામ ચિલ્ડ્રન યુનિવર્સિટીએ ગોઠવ્યો છે, એને આપણે આવકારીએ, અભિનંદીએ અને એ શિક્ષણ માટે હું ઉમાકાંત વજેશંકર રાજ્યગુરુ એ આનો પ્રારંભ કરું છું. પ્રારંભમાં પ્રાર્થના. ઈશેનાશેષદત્તાની વાણ્યંગાની ચ માનસમ પ્રીત્યા પ્રણમ્યતમ ઈશમ અવિરામમ યતામહે. ઈશે આપ્યા ઘણા પૂર્ણ વાણી અંગો પ્રમાનસ તે ઈશને નમી પ્રેમે યત્નિયે અવિરામ રે. અને જ્ઞાનદાત્રી વાણીની દેવી સરસ્વતીને પ્રણામ કરી અને આ ભાષા જ્ઞાન શિક્ષણનો પ્રારંભ કરું છું. જગતના બધા જ વિવિધ પ્રાણીઓ એ જેમ પહેલાં રહેતા હતા, જેમ ખાતા હતા, જેમ એમ એમ જ આજે પણ રહે છે. એનામાં પણ એકમાત્ર માનવ વિકસ્યો છે.
શાને કારણે વિકસ્યો છે માનવ? આટલી બધી સિદ્ધિની ટોચે બેઠો છે, શાના કારણે? તો કે વિકાસ તે જ્ઞાનથી થાય. વિકાસ તે જ્ઞાનથી થાય. અને આ જ્ઞાન બધું જ મળે છે શેના દ્વારા? તો કે જ્ઞાન મળે છે ભાષા દ્વારા. અને આ ભાષાને કારણે માનવ એણે જે જ્ઞાન મેળવ્યું એ બીજી પેઢીને આપ્યું ભાષા દ્વારા. બીજી પેઢીએ વળી કંઈક ઉમેરીને ત્રીજી પેઢીને આપ્યું ભાષા દ્વારા. આમ એ ભાષા દ્વારા, એટલે વિકાસનું, ઉન્નતિનું મૂળ બહુ મોટું પરિબળ તે આ ભાષા છે. અને આ ભાષા આપણે માત્ર શું છે? તો કે ભાષા એ વાણી દ્વારા, ભાષા એ વાણી દ્વારા વિચારનો વિનિમય કરવાનું, વિચાર વિનિમયનું સાધન છે. ભાષા એ વાણી દ્વારા વિચાર વિનિમયનું, ભાવ વિનિમયનું આ સાધન છે. જો આ સાધન છે, પણ આના દ્વારા જ તે આપણે જુદું જ સાધ્ય એ પ્રાપ્ત કરી શકીએ છીએ. અને એટલે જ તે અખાએ પણ કીધું છે કે 52નો સઘળો વિસ્તાર એના દ્વારા અખા 53મો જાણે પાર. આના દ્વારા આપણે તમારું વિશેષ લક્ષ્ય તમે આ ભાષા દ્વારા મેળવી શકશો. એટલે જ વેદમાં ભણનારે પણ, વેદ એટલે જ્ઞાન, વેદ ભણનારે પણ વ્યાકરણ પહેલાં શીખવું પડે છે. 6 અંગોમાં એક છે. અને બિંદુ ઉપનિષદમાં, બિંદુ ઉપનિષદમાં કહેવામાં આવ્યું છે કે શબ્દ બ્રહ્મણી નિષ્ણાતઃ પરમ બ્રહ્મ અધિગચ્છતિ. તો શબ્દ બ્રહ્મમાં જે નિષ્ણાત પામે, પાવરધા બને, તે પરમ સિદ્ધિને પામી શકે છે. તો આપણે જ્યારે આ યુગ સંસારમાં આવ્યા છીએ કંઈક આપવા માટે, આપણે પહેલાં ભાષા સિદ્ધ કરીએ અને પછી એના દ્વારા આપણે બધાને કંઈક વિશેષ આપીએ, આપીને જઈએ. અને એટલા માટે પહેલાં આપણે આ ભાષાના સાધનને, જેમ આપણે સાયકલ દ્વારા જવું હોય તો સાયકલ ચલાવતા આપણને આવડવું જોઈએ સાચી રીતે. અને એમ જ આપણે જ્યારે આ ભાષા દ્વારા વિશેષ લક્ષ્ય પ્રાપ્ત કરવા માગીએ છીએ ત્યારે આપણને આ ભાષાનું સાધન, જો કોઈ પણ શાસ્ત્ર આપણે ભાષા દ્વારા શીખી શકવાના છીએ, એટલે કોઈ પણ અધ્યયન કરનાર અધ્યાપકે પહેલાં આ સાધન ઉપર એણે જ્ઞાન મેળવવું જોઈએ. કોઈ પણ વિષયનો શિક્ષક હોય એણે પહેલાં આ ભાષા દ્વારા જ રજૂ કરે છે, એટલે એણે ભાષાનું જ્ઞાન આપણે પામવું જોઈએ. આ ભાષા કાલી એટલી બધી આપણા વિચાર સાથે પણ સંકળાઈ ગયેલી છે કે શબ્દને અર્થ જેમ સંકળાઈ ગયેલા છે ને, એમ આપણો વિચાર પણ આપણને ભાષામાં જ આવે છે. તો આટલી બધી સાહજિક બની ગયેલી ભાષા, આપણને ભાષા એ આપણને પરંપરાથી વારસા આપણને બધા દ્વારા મળી છે, સમાજ દ્વારા. પણ આપણે આ ભાષાના પૂરા જ્ઞાન વિના, તમને કાલિદાસની ખબર છે કે સાવ અભણ અણઘડ ભાષા જ્ઞાન વિનાના યુવકને છેતરીને વિદુષી એવી કન્યા રાજકન્યા સાથે પરણાવી દે છે. અને જ્યારે આને ખ્યાલ આવે છે રાજકન્યાને, કુમારીને, કે આ તો સાવ ભાષાનું જ્ઞાન જ નથી, તિરસ્કારપૂર્વક એક શબ્દ પણ સાચો નથી બોલી શકતો, તિરસ્કારપૂર્વક કાઢી મૂકે છે. માં કાલીના ચરણોમાં પડી અને કાલિદાસ રોવે કે માં, મારો કેમ તિરસ્કાર થયો? અને કહ્યું ભાષાના અજ્ઞાનથી. અને ત્યારે એ ત્યાં જ કાલિદાસ એ ભાષાની આરાધના, ભાષાની સાધના શરૂ કરે છે અને એ ભાષા જ્ઞાન દ્વારા યુગોથી જીવતો કવિ કાલિદાસ આપણને મળે છે. શેના દ્વારા? એ આ વિશેષ સ્થાન એને પાછો આવકાર્યો પ્રેમપૂર્વક. શેને કારણે? તો કે ભાષાને કારણે. તિરસ્કાર થયો તો ભાષાને કારણે, પણ વિશેષ જ્ઞાનને કારણે વળી પાછો એનું સન્માન થયું. દલપતરામે કહ્યું છે ને, પડે ચડે જીભ વડે જ માનવી, પડે ચડે જીભ વડે જ માનવી. માનવીની ઉન્નતિ કે અવનતિમાં આ ભાષા જ્ઞાન એ બહુ મોટું પરિબળ બની રહે છે. અને એટલા માટે આ જ્યારે આટલું મહત્ત્વનું વિશેષ સાધન છે, ત્યારે આપણે એ સાધનને પામવા માટે એને બરાબર જાણવા માટે જાણી અને પછી બરાબર અનાયાસ પામી અને આપણે પ્રયત્ન કરીશું તો ચોક્કસ આપણે આપણા લક્ષ્યને, વિશેષ લક્ષ્યને આપણે સિદ્ધિ પામી શકીશું. એટલે આપણે આ વિશેષ એવી ભાષાના જ્ઞાનનો પ્રારંભ કરીએ. શરૂ કર. હા, હવે આ ભાષા વિશે આપણે મહત્વ વિશે જોયું. હવે આપણે આપણી ભાષા કેવી છે? આપણી ભાષા એટલે આપણી ભાષા એટલે આપણી માતૃભાષા, માતૃભાષા ગુજરાતી વિશે જાણીએ. માતૃભાષા ગુજરાતી. જો ભાષા એ કુદરતી દેણ નથી. જો કુદરતી દેણ હોત ને તો રુદન અને હાસ્ય જેમ બધે જ સરખા છે એમ બધે ભાષા એક જ હોત. પણ નિશ્ચિત માનવ સમાજે પરસ્પર વ્યવહાર માટે આ વાણીમય સાધન વિકસાવ્યું છે. એટલે આ માનવ સર્જિત આ ભાષા છે. અને એમાં એ વિશેષ જે ભાષા, દુનિયાનું મોટામાં મોટું ભાષાકુળ, હા, મોટામાં મોટું ભાષાકુળ હોય, ભાષાકુળ તે છે આ ભારોપીય. ભારોપીય એટલે ભારત અને યુરોપીય, એના ઉપરથી શબ્દ બન્યો છે કે ભારોપીય. તો આ દુનિયાનું મોટામાં મોટું સંસ્કૃતિનું પહેલું વહેલું પારણું બંધાયું એ આપણી ભૂમિમાં બંધાયું. અને જ્ઞાનના જે સર્વોચ્ચ શિખરો ઋષિ મુનિઓએ આખી જિંદગી ખર્ચી અને એણે જે જ્ઞાન લબ્ધ કર્યું, અને વિદેશોમાંથી આપણે ત્યાં વિદ્યાર્થીઓ ભણવા આવતા, અને ધીરે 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 બધે જ તે આપણું જ્ઞાન અને આપણી ભાષા એ બહુ જ વ્યાપક બની.
આર્ય મૂળ ભાષા, અને તે યુરોપમાં પણ ગયા. યુરોપથી ઈરાન, હા, મધ્ય એશિયા, ભારત, આપણા આખો દક્ષિણ સિવાયનો બધો ઉત્તર વિભાગ, આ બધે એમ કે આ જે ભાષા ફેલાઈ તે છે પહેલાં આ વૈદિક સંસ્કૃત છે. તે ભાષા તે વૈદિક સંસ્કૃત. એ પહેલાંની જે ભારોપીય ભાષા, જેને વૈજ્ઞાનિકોએ વિરોસ નામ આપ્યું છે, કારણ કે વીરવાચક શબ્દ, વીર શબ્દ વાચક શબ્દ એ બધી ભાષામાં રૂપાંતર થયેલો છે. જેમ કે અંગ્રેજીમાં બ્રેવો, તો વનો બ થયો છે. તો આ વિરોસ ભાષા કહે છે, આ કેટલાક લોકોની માન્યતા છે, પણ મૂળ જે આખી ભાષા તે આ વૈદિક સંસ્કૃત. વૈદિક સંસ્કૃતના જે ત્રણ વિભાગ હતા અને એમાંની ઉત્તર મધ્યની જે ભાષા હતી એને પાણીનીએ એ જરા મઠારી અને વ્યવસ્થિત કરી તે સંસ્કૃત. અને આ સંસ્કૃત ભાષામાંથી આપણે આપણી ભાષા ધીરે ધીરે રૂપાંતર થતી ગઈ અને એમાં આ સંસ્કૃતમાંથી પ્રાકૃત બન્યું, પ્રાકૃતમાંથી અપભ્રંશ બન્યું, અપભ્રંશ, અને અપભ્રંશમાંથી પછી અત્યારની બધી ઉત્તર વિભાગની બધી જ મહા ભાષાઓ એ આ અપભ્રંશમાંથી સમકાલીન ભાષાઓ બધી બની. જેમ કે મરાઠી, પંજાબી, બંગાળી, હિન્દી, કાશ્મીરી, આ બધી ભાષાઓ, સિંધી, આ બધી આપણા કુળની ભાષાઓ છે. અને એટલે જ તે જો સંસ્કૃત જે છે, આ અંગ્રેજી એ સંસ્કૃતમાંથી આ જે ગ્રીક અને લેટિન, ગ્રીક અને લેટિન, અને એમાંથી પછી આ આજે યુરોપી બધી ભાષાઓ આવી. તો જો સંસ્કૃતમાં જે માતર છે તે આ અંગ્રેજીમાં અત્યારે તમે મધર જોઈ શકો છો. અહીંયા ભ્રાતર છે, સંસ્કૃતમાં ભ્રાતર છે, તો એનું ભ, ભગિની, બહિણી અને બહેન, તો એ લોકોને પણ બ બ થયો અને બ્રધર થયું.
દીકરી માટે દુહિતર શબ્દ છે સંસ્કૃતમાં. દુહિતા દીકરી, દુહિતર, તો ડુઈટર, અને એમાંથી એ લોકોને અંગ્રેજીમાં થયું ડોટર. દંત ડેન્ટ, સંત સેન્ટ, અંત એન્ડ. જો એટલા બધા શબ્દો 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 આ ભાષાને શું કામ સામ્ય છે? તો કે આ બધી ભાષાઓ તે એક કુળમાંથી આવી છે. અને એટલે દુનિયાનું જો વેદ, બીજું કે અવેસ્તાની જે ભાષા છે એ અવેસ્તાની ભાષા તો વેદની ભાષાથી બહુ જ સામ્ય ધરાવે છે. જેમ કે આપણે ભૂમિ છે તો એ લોકોને ભૂમિ છે. જો બહુ બહુ ફેર જ નથી. જેમ ભગીની બહિણીને બહેન થયું એમ ભૂમિ તો ભૂમિ થયું. તો એમ અનેક શબ્દો, અનેક અસુર, જો અહુર મજદ, તો આપણે આ જે અસુર શબ્દ છે, અસુર, અસુર શું કામ છે? તો કે આપણે સુર પૂજક હતા અને એ લોકો અગ્નિ પૂજક હતા. એટલે સુર પૂજક નહીં પણ અગ્નિ પૂજક હતા, એટલે અસુરમાંથી અહુર થયું. જો અહુર મજદ આપણે પણ કહીએ છીએ કે સૂરજ હાથમાં હોય તો આપણને આગ્રહ કરશે કે અહુર થયા તો રાત રહી જાઓ, તો અહુર અસુર. તો આજે સ હ થયો. એમ કેટલાક ધ્વનિ પરિવર્તનો એવા નિયમ પ્રમાણે થયા છે કે બધી ભાષાઓ એ એક ભાષામાંથી રૂપાંતર થઈ સંસ્કૃત. પછી સંસ્કૃતમાંથી આ આપણે ધીરે ધીરે એ બદલાવ આવતો ગયો. આપણે ઓછું પ્રયત્ન લાઘવ એટલે શબ્દ છે એને આપણે ટૂંકાવતા ગયા. જેમ કે માતા, તો આ બે સ્વર વચ્ચે રહેલો તો લોપાઈ જાય. દાખલા તો શું થયું? તો કે મા આ, અને પછી આ મને આ લાગેલો જ છે એટલે આ આની કાંઈ જરૂર ન રહી, એટલે શબ્દ આવી ગયો મા. જો બે શબ્દમાંથી એક જ શબ્દ બન્યો. જો ઉપવિશતી, ઉપ બેસે છે, ઉપવિશતી, જો પાંચ અક્ષરનો શબ્દ છે તો પનો વ થઈ જાય, તાપ તાવ દીપ દીવો, તો ઉ વ ઈ ઉ ઈ સઈ થયું.
પ્રાકૃત અપભ્રંશ દરમિયાન પૂર્વસ્વરનો લોપ થઈ જાય, આદિત્યવારનો દિતવાર થઈ જાય, અનેનું ને થઈ ગયું, પહેલો આગલો સ્વર વયો જાય, વનો બ થઈ જાય એટલે બઈ સઈ થયું, ઉપ બઈ સઈ, પછી ઈનો એ થઈ જાય રામેશ્વર પ્રમાણે, તો એમાંથી શું શબ્દ આવી ગયો? બેસે. જો પાંચ અક્ષરમાંથી આપણે કેટલું લાઘવ સાધ્યું છે કે આપણે પાંચ અક્ષરને બદલે બે જ શબ્દમાં, બે જ અક્ષરમાં આપણે આ સરળ કરી નાખ્યું. તો ભાષા ધીરે ધીરે સરળ થતી ગઈ છે અને આ રીતે ભાષામાં પરિવર્તન આવતા આવતા એ સંસ્કૃતમાંથી પ્રાકૃત, અપભ્રંશ, એમાંથી જૂની ગુજરાતી, એમાંથી મધ્યકાલીન ગુજરાતી અને અર્વાચીન ગુજરાતી, એટલે કે મધ્યકાલીન ગુજરાતી અને અર્વાચીન ગુજરાતી, એમ આપણે ત્યાં બે વિભાગ પડે છે. આપણી ભાષાને આપણે ગુજરાતી કહીએ છીએ. એ ગુર્જરો જે હતા, ગુર્જર, તે ઉત્તરમાંથી પંજાબ બાજુથી ધીરે ધીરે આવ્યા રાજસ્થાનમાં, કારણ કે રાજસ્થાનમાં ભિન્નમાળ નામની નગરી ગુર્જરોને હતી એમ યુએનસંગ કહે છે. આ ગુર્જરોને પછી એવા વિદેશી આક્રમણકારોના મુશ્કેલીઓ સર્જાણી અને એટલે એ લોકો આપણા પ્રદેશમાં વહી આવ્યા. એટલે આપણા લોકોએ, આપણે તો મહેમાનને બહુ માન આપીએ છીએ, એટલે આપણા લોકોએ ગુર્જરોને રક્ષણ આપ્યું. એટલે ગુર્જર ત્રાણ, ત્રાણ એટલે રક્ષણ, પરિત્રાણાય ચ સાધુનામ, તો ત્રાણ એટલે રક્ષણ, એટલે ગુર્જરોને આપણે રક્ષણ આપ્યું અને તે ભૂમિ, અને એ રીતે શું થયું પછી? જો વિકાસ કેમ થયો તો કે આજે ર જે અર્ધો છે ને એ પછીના અક્ષર જેવો બની જાય. દાખલા તરીકે કર્મ, તો પછી આ ર મ થઈ ગયો, આ મ પછી છે એટલે કમ્મ. હવે એ જ રીતે અહીંયા ગુર્જર, એનું શું થયું તો કે ગુજ્જર થયું. આ ગુર્જર ત્રાણ, તો તાણ, ગુર્જર તાણ આમ થયું. પછી પૂર્વ સ્વર જે કર્મ કમ્મ, પછી આ એકવડો થઈ જાય તો એનું જે માત્રા જળવાઈ રહે એટલા માટે આ દીર્ઘ થઈ જાય અને કર્મનું કામ થયું. તો એ જ રીતે અહીંયા ગુજ્જર એનું આ દીર્ઘ થઈ ગયું, જેમ કામ, જો જેમ દુગ્ધ, આ દુગ્ધ, પછી આ ગ છે એ ધ પછીના મુજબ થશે એટલે દુધ થયું. પછી આ ધ એકવડો થતા આ દીર્ઘ થઈ જાય એટલે શું થયું? દૂધ. એમ અહીંયા જ્યારે જ એકવડો થયો ત્યારે આ ગુ દીર્ઘ થઈ ગયો એટલે ગુર્જરતા, એનો ગુજરા અને પછી ત, ગુજરાત અને ગુજરાત એમ થયું. હવે સવાલ એમ થયો કે જોડણી કોષે એક આપણે નિયમ આપ્યો કે ચાર કે ચારથી વધુ અક્ષરના શબ્દમાં પહેલા અક્ષરને, તદ્ભવ શબ્દનો નિયમ છે કે પહેલા અક્ષરને લાગેલા ઈ ઉ હ્રસ્વ કરવા. તો આ ગુજરાત એ તો હ્રસ્વ થાય નિયમ પ્રમાણે. તો વિદ્વાનોએ એમ કીધું કે નહીં, અહીંયા પૂર્વ સ્વર દીર્ઘત્વથી દીર્ઘ થાય. તો કોષે કહી દીધું કે ભાઈ બંને માન્ય. કોષે એને કહી દીધું કે બંને માન્ય. આ ગુજરાત આમ પણ ખરું છે અને ગુજરાત આમ પણ ખરું છે. અને જેમ મહારાષ્ટ્રમાં બોલાતી ભાષા તે મરાઠી થાય, પંજાબમાં બોલાતી ભાષા તે પંજાબી, એમ ગુજરાતની ભાષા તે ગુજરાત પ્રદેશમાં બોલાતી ભાષા, વ્યવહારની ભાષા તે કઈ થઈ? ગુજરાતી. એટલે આ તો એટલા માટે ધ્યાન દોર્યું કે બંને ગુજરાતી કઈ રીતે આવ્યું છે ગુજરાત શબ્દ, અને એ દ્વારા આ ગુજરાતી ભાષાના શબ્દ વિશે પહેલાં આપણે જોયું, કઈ રીતે આપણી આ ભાષા આવી એ પણ જોયું આપણે. હવે આ ગુજરાતી જો એનો પ્રારંભ આમ તો હેમચંદ્રાચાર્યે જે એ સમયના દુહાઓ કેટલાક નોંધ્યા છે અને એ દુહાઓમાં આપણને જૂની ગુજરાતીના બીજ દેખાય છે. પુત્તે જાયે કવણ ગુણ અવગણ કવણ મુએણ, જા બપ્પી કી ભૂમિ ચંપજઈ અવરેણ. તો જો પુત્તે જાય પુત્ર, તો એનું શું થયું? પુત્ત. પુત્તે જાત જન, જાત જન્મવું, જન્મ્યાથી, તો જાય પુત્તે જાય, જો સંસ્કૃતમાંથી રૂપાંતર થયું. કવણ ગુણ, કવણ કવણ ગુણ લાભ શું? અવગણ કવણ મુએ. તો જો કવણ વનો ઉ થાય, નવરાત્રિ, નવરાત્રિ, નઉરાત્રિ, નવરાત અને ઉનો ઓ થયો અને નોરતું થયું શબ્દ આપણે આવ્યો. તો વનો શું થઈ ગયો? ઉ. તો એમાંથી આપણે શું થઈ ગયું પછી ગુજરાતીમાં? તો કે કોણ થઈ ગયું. તો આ ગુજરાતી ભાષાની બીજ જે છે, પ્રારંભનો કાળ, હજી સાવ ગુજરાતી શરૂ નથી થઈ, પણ એ હેમચંદ્રાચાર્યના એ વખતના અપભ્રંશના દુખાવોમાં આપણને દેખાય છે. અને પછી જે જૂના જૈન સાહિત્યના, પછી એક અજ્ઞાત કવિ વસંત વિલાસ, અને એમાં આપણને વધુ જરા ગુજરાતી, ધનુ ધનુ તે ગુણવંત વસંત વિલાસુ જી ગાઈ. જો જી ગાઈ, ધનુ ધનુ તે ગુણવંત, ઉ ઈ છેલ્લા નીકળી ગયા, તો ધન ધન તે, ધન ધન તે ગુણવંત વસંત વિલાસુ, વિલાસ જી, જી જઈ, ઈનો એ થઈને આપણે ત્યાં જે વસંત વિલાસુ જી ગાઈ. તો આ વસંત વિલાસમાં પણ આપણને મળે. પછી નરસિંહ પહેલાંની કૃતિ કાન્હડદે પ્રબંધ, અને એમાં પછી નરસિંહ, અને પછી આખો જે સાહિત્ય ભાલણ, આ એમ કરતાં કરતાં પ્રેમાનંદથી એ આપણે ગુજરાતી ભાષા એ આધુનિક સ્વરૂપ પકડતી જાય છે દયારામથી, અને એ રીતે આ ગુજરાતી આપણી ભાષા છે એ અસ્તિત્વમાં આવી. એટલે આપણી ભાષાની આ વિશેષતા છે કે એક તો જગતના મોટામાં મોટા કાળની કુળની પ્રતિનિધિ છે. બીજું એ ખાસ કે ગુજરાતીનું દરેક વખતનું લિખિત સ્વરૂપ મળે છે. શિલાલેખો દ્વારા, સિક્કાઓમાં, તામ્રપત્રોમાં, પછીના તાડપત્ર, ભોજ, એમ દરેક સમયે કેવી ભાષા હતી એનું લેખિત સ્વરૂપ પણ ગુજરાતીનું મળે છે. એટલે એ રીતે પણ ગુજરાતી ભાષા વિશેષ છે. અને ખાસ કરીને સંસ્કૃતના પારણામાં પોઢતા, સંસ્કૃતના હાલરડાથી પોષાતી પોષાતી આપણી સંસ્કૃત એ આ સંસ્કૃતથી સંસ્કૃતના ખોળામાં ઉછરેલી અને સંસ્કૃતના પ્રભાવવાળી. હું તો ત્યાં સુધી કહું છું કે ગુજરાતી એ માત્ર સંસ્કૃતનું રૂપાંતર છે. જો આપણે આજે સંસ્કૃત જ બોલીએ છીએ, પણ સંસ્કૃત કરતાં પણ સરળ છે. મોદીજીને ઓબામાજીએ કહ્યું કે કેમ છો? આ જો પૂછ્યું, જો તો સંસ્કૃતમાં કથમ એટલે કેમ, કથમ કથમ, હવે થ હોય ને, કથ, કહ, કહા, કથમાં થનો હ થઈ જાય એટલે કહમ, કહમ, પછી હ છે એ પેલો લોપ થઈ જાય એટલે કયમ, એને યનો ઈ થઈ અને કેમ થયું. જો કેમ છો તો કથમ અસ્તુ. જો અસ્તુ, હવે જો સ્ત જ્યાં હોય ત્યાં આપણે છ કરી નાખીએ, જેમ કે વત્સ, વચ્છ અને વાછરડું. અસ્તિ તો અસ્તિ, પછી આનો છ કરી નાખીએ, અચ્છઈ. પછી હા, હવે પૂર્વ સ્વર અસ્તુ તો એનું શું થયું? તો કે અચ્છવું, અચ્છવું, આ ઉ અલગ થઈ ગયો, આ સ્તનો છ થઈ ગયો. હવે પૂર્વ સ્વર વયો જાય તો એ વયો ગયો. અહીંયા જેમ છ ઈ બરાબર છે થયું, એ જ રીતે અહીંયા છવું બરાબર શું થયું? છ. તો આ કથમ અસ્તુ એનું રૂપાંતર જ તે કેમ છો થયું. તો આમ સંસ્કૃતના જ રૂપાંતરવાળી, સંસ્કૃતની જ પોષાયેલી એ આપણી એવી વિશેષ ગુજરાતી ભાષા છે. એટલે નમવું ગમે લળી લળી, શ્રવણે ગમે વળી વળી, એવી મને મળી માતૃભાષા ગુર્જરી.